નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં.
તો મિત્રો, હવે ઘઉંના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય
તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ઘઉંની બજારમાં ભાવ સ્ટેબલ હતા. ગોંડલ, રાજકોટમાં હવે આવકો ઘટવા લાગી છે. આગામી દિવસોમાં ઘઉંની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં આવક ઓછી હોવાથી મલ્ટીનેશનલ કંપનીઓ અને મોટા સ્ટોકિસ્ટો ઘઉંની બીજા રાજ્યોમાંથી પણ ખરીદી કરીને સૌરાષ્ટ્રના ગોડાઉનમાં સ્ટોક કરી રહ્યા છે. અમદાવાદની મિલો નવા ઘઉંમાં રૂપિયા 2680 અને 2690, બરોડાના રૂપિયા 2720 અને સુરતની મિલોના ભાવ રૂપિયા 2750 હતા. હિંમતનગરની મિલોના રૂપિયા 2690ના ભાવથી લેવાલ હતી. આઈટીસી હિંમતનગરમાં રૂપિયા 2710થી લેવાલ છે. સૌરાષ્ટ્રમાં મોટા સ્ટોકિસ્ટો અને એમએનસી કંપનીઓ હવે બીજા રાજ્યોમાંથી પણ ઘઉંની ખરીદી કરવા લાગી છે. રાજકોટમાં ઘઉંની 18,000 બોરીની આવક હતી અને ભાવ મિલબર ક્વોલિટીમાં રૂપિયા 485થી 491, એવરેજ રૂપિયા 490થી 500, સારી ક્વોલિટીમાં રૂપિયા 500થી 520 અને સુપર ક્વોલિટીમાં રૂપિયા 520 હતા. ગોંડલ યાર્ડમાં 5400 ગુણીની આવક હતી અને ભાવ લોકવનમાં રૂપિયા 492થી 530 અને ટુકડામાં રૂપિયા 401થી 661 હતા. હિંમતનગર યાર્ડમાં 2000 ગુણીની આવક હતી અને ભાવ મિલબરના રૂપિયા 490થી, મીડિયમમાં રૂપિયા 520થી 600 અને સારી ક્વોલિટીમાં રૂપિયા 640ના ભાવ હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.